Gamda no dhabkar ચેનલના સૌ મિત્રોને જય માતાજી. મિત્રો, ભારતમાં ઉત્તર ભારતમાં wd આવે છે 29 ડિસેમ્બરે, એટલે ઠંડી આપણે આવશે ત્યાર પછી, અને ત્યાં વરસાદ અને બરફવર્ષા થશે. પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થશે અને મેદાની ઇલાકામાં વરસાદ થશે. દક્ષિણ ભારતમાં સિસ્ટમ આવી, ત્યાં વાવાઝોડું બની ગયું છે અને તે મજબૂત બની દક્ષિણ ભારતને ધમરોળ છે. આપણે ગુજરાતમાં શું અસર કરશે તેની વિગતો આપણે જોઈએ મિત્રો. તો ભારત પર ચોમાસું ગયા બાદ ફરીથી વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ વાવાઝોડું બનશે, જેનું નામ ફેંગલ હશે. ચોમાસા બાદ બંગાળની ખાડીમાં બીજું વાવાઝોડું સર્જાયું છે. આ પહેલાં ઓક્ટોબર મહિનામાં દાના નામનું વાવાઝોડું સર્જાયું હતું, જે ઓરિસ્સાના દરિયા કિનારે ટકરાયું હતું. હાલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ફેંગલ નામનું વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને તેની સૌથી વધારે અસર દક્ષિણ ભારતમાં રાજ્યોમાં થવાની શક્યતા છે. શ્રીલંકાની પાસેથી થઈ આ સિસ્ટમ તમિલનાડુના દરિયા કિનારે પાસે પહોંચશે, જેના કારણે અહીં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ સિસ્ટમના કારણે ભારતના અન્ય વિસ્તારોમાં પણ હવામાન પલટાવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ વધે તેવી પણ શક્યતા છે. કેટલાક હવામાનના મોડલો અનુસાર બંગાળની ખાડીમાંથી આગળ વધીને આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે, જે બાદ ફરીથી અહીં મજબૂત બને તેવી શક્યતા છે. જો કે વાવાઝોડું કઈ તરફ જશે એ મામલે તમામ મોડલો એક નથી. હવામાન વિભાગે પણ હજી તેનો આગળનો ટ્રેક જારી કર્યો નથી. ગુજરાતના પાડોશી રાજ્ય સુધી તેની અસર થવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે હાલ વાવાઝોડું દરિયામાં છે અને દક્ષિણ ભારતના દરિયા કિનારાથી દૂર છે. આ સિસ્ટમ અઠવાડિયાના અંતમાં તમિલનાડુના દરિયા કાંઠે પહોંચે તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે આ વાવાઝોડું પોંડિચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો પર ત્રાટકે તેવી સંભાવના છે. જો કે આ સિસ્ટમ સતત તેનો રસ્તો બદલી રહી છે અને તમામ મોડલો આ મામલે એકમત નથી. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર આ સિસ્ટમ છેલ્લા 6 કલાકોમાં 13 કિલોમીટરની ઝડપે આગળ વધી રહી છે, જેની અસર ભારતના પાડોશી દેશ શ્રીલંકા પર થઈ રહી છે. 27 નવેમ્બરના બપોરે આ વાવાઝોડું તમિલનાડુના ચેન્નઈથી 600 કિલોમીટર જેટલું દૂર હતું. આગામી 2 દિવસો સુધી તે શ્રીલંકાની પાસે થઈ તમિલનાડુ તરફ આગળ વધશે. હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે આ વાવાઝોડું ભારતના દરિયાકાંઠે પહોંચ્યા બાદ ધીરે ધીરે વળાંક લેશે અને દરિયાકાંઠાની પાસે જ બંગાળની ખાડીમાં આગળ વધશે. જોકે આ મામલે હજી વધારે માહિતી આગામી 24 કલાક બાદ સ્પષ્ટ થવાની શક્યતા છે. ગુજરાત પર અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર થતી હોય છે, જ્યારે બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર થતી નથી. જોકે બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની પરોક્ષ અસર ગુજરાતને થતી હોય છે, એટલે કે વાવાઝોડું ભારતના વિસ્તાર પર ત્રાટક્યા બાદ તેની નબળી પડેલી સિસ્ટમ ગુજરાત પર આવે અથવા અસર કરી શકે છે. હાલનું આ વાવાઝોડું દક્ષિણ ભારતના વિસ્તારો પર ત્રાટકે તેવી સંભાવના છે અને કદાચ તેની નબળી પડેલી સિસ્ટમ અરબી સમુદ્રમાં આવે તો પણ તેની વધારે અસર ગુજરાતને થાય તેવી શક્યતા નથી. હવામાનના કેટલાક મોડલો અનુસાર આ સિસ્ટમ મુંબઈ સુધી અસર કરે તેવી સંભાવના છે. તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાશે અને વાદળો જોવા મળે તેવી સંભાવના છે.
વાવાઝોડા કે હવામાનની બીજી સિસ્ટમો અંગે લાંબા ગાળાની આગાહીમાં ફેરફાર થતા હોય છે, જેના કારણે તેની અસરમાં પણ ફેરફાર થાય છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ સુધી વરસાદની કોઈ આગાહી નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલનું ડીપ ડિપ્રેશન વાવાઝોડું બનશે, પરંતુ તે ખૂબ જ તાકાતવર વાવાઝોડું એટલે કે ગંભીર ચક્રવાતમાં પરિણમે તેવી શક્યતા ખૂબ ઓછી છે. 27 નવેમ્બરના રોજ આ સિસ્ટમ વાવાઝોડું બની જશે, એટલે આજે જ. ફેંગલ વાવાઝોડું વધારે ખતરનાક બનશે નહીં. વાવાઝોડું બન્યા બાદ પવનની ગતિ 65થી 75 કિલોમીટર પ્રતિ કલાક સુધી હશે. પવનની ગતિ વધીને 85 કિલોમીટર પ્રતિ કલાક સુધી થવાની શક્યતા છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશના વિસ્તારોમાં પવનની ગતિ વધારે રહેશે. તમિલનાડુ અને પોંડિચેરીની શાળાઓ અને કોલેજો બંધ કરવામાં આવી છે. વાવાઝોડા પહેલાં રાહત અને બચાવ માટે એનડીઆરએફની ટુકડીઓ મોકલાય છે. હિન્દ મહાસાગર અને બંગાળની ખાડીનો દરિયો વધારે તોફાની રહેશે. ભારતની આસપાસ એટલે કે ઉત્તર હિન્દ મહાસાગર, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાના નામ કુલ 13 દેશો દ્વારા આપવામાં આવે છે, જેમાં Bharat, Bangladesh, Iran, Maldives, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, United Arab Emirates અને યમનનો સમાવેશ થાય છે. આમ તમામ દેશો આગામી દિવસોમાં સર્જાનારા સંભવિત વાવાઝોડા માટે પોતાના તરફથી નામનું લિસ્ટ મોકલાવે છે. આ તમામ નામોનું એક લિસ્ટ બનાવવામાં આવે છે. આ લિસ્ટમાંથી એક બાદ એક વાવાઝોડાને નામ આપવામાં આવે છે. હાલનું જે વાવાઝોડું સર્જાયું છે તેને ફેંગલ નામ આપવામાં આવ્યું છે, જે સાઉદી અરેબિયાએ સૂચવ્યું છે. હવે પછી જે વાવાઝોડું સર્જાશે તેને શ્રીલંકાએ સૂચવેલું નામ આપવામાં આવશે. બસ મિત્રો, આજે આટલું જ. કાંઈ મોડલોમાં ફેરફેર હશે તો વધારે માહિતી આપવામાં આવશે. જય માતાજી.